પારડીના રોહિણા ગ્રામ પંચાયત કચેરી ખાતે સત્યનારાયણની કથા અને હવન યજ્ઞમાં સરપંચ દંપતી બેઠા. મોદીજીનું સ્વપ્ન વૃક્ષો વાવો હરિયાળી લાવોના સૂત્ર સાથે આઠસો જેટલા વૃક્ષોનું રોપણ કરાયું હોવાનું જણાવતા સરપંચ રવિન્દ્ર પટેલ. પારડીના રોહિણા ગ્રામ પંચાયત કચેરી ખાતે હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. પારડી તાલુકાના રોહિણા ગ્રામ પંચાયત કચેરીમાં આજરોજ સત્યનારાયણ ભગવાનની કથા અને હવન યજ્ઞમાં સરપંચ રવિન્દ્ર પટેલ અને તેમના પત્ની પૂજામાં બેઠા હતા. ભૂદેવના મંત્રોચ્ચાર સાથે સવારે પૂજા અર્ચના કરી ગામમાં વિકાસના કામોમાં કોઈ અડચણ ન ઊભી થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સરપંચ રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કથા હવન કરવાથી કોઈ પણ વિઘ્ન નષ્ટ થાય છે, ત્યારે ગામમાં વિકાસના કામોમાં પણ કોઈ વિઘ્ન ન નડે તે માટે આજે હવન કરવામાં આવ્યો છે. આ સાથે મોદીજીનું સ્વપ્ન વૃક્ષો વાવો હરિયાળી લાવો, જેના આધારે ગ્રામ પંચાયત ખાતે આઠસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. મારું ગામ મારી ગ્રામ પંચાયતના સૂત્ર સાથે સરપંચે ગામના લોકોના સહયોગથી ગામમાં વિકાસના કામો આગળ વધી રહ્યા છે હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે સરપંચ રવિન્દ્ર પટેલ, સભ્ય નીલાબેન, શૈલેષભાઈ, શીતલબેન, મનીષાબેન, તલાટી કમ મંત્રી તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
વિધાતુ શુભાનિશાનો દેવ્યાય યાતતમિદં જગદાત્મશક્ત્યા યસ્યા સમસ્ત સુરતા સમુદીરરેણ મોક્ષાર્થિભિર્મિનિભિરભ્ય સમસ્ત દોષે ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વં દે માત કી ભવાની માત કી. વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષિરમામૃતાદ વાયુરૂપી ભસ્મં ધર્માનંદન વ્યાપે સિદ્ધમાયા સ્વામી પોતાનો જાણી દેવ જય દેવ ત્વત્રી જય હિરણ્યકશ્યપ ભૂપ દેવ જય દેવ બીજે સુરને આસુ સુરધાર ગઈ લાગ્યા.
એ હવે અમારે પચાઈ ગયું અમને. હા હા.
તારે દિવાળી.
આજનો પ્રોગ્રામ એક અમારો અભિયાન હતું કે ગામની અંદર એક કથા થઈ ને એક યજ્ઞ થવો જોઈએ, કેમ કે ગામમાં વાતાવરણ કથાનું અને રહસ્યમાં ફેલાય કે ગામની અંદર કથા વસ્તુ શું છે અને ગ્રામ પંચાયતને જે અમે જે હવન કર્યો છે કે ગામમાં હવન કરવાથી જે કંઈ અમને વિકાસના કામ કરવામાં વિઘ્ન નડે એ પણ આમ કે શાસ્ત્ર પણ કહેશે કે હવન કરવાથી નષ્ટ થઈ જાય છે. એટલે હાલમાં વિકાસના કામ એટલા અમારા ગામમાં ઝડપથી થતા છે કે લોકોના આશીર્વાદથી. હું તો એક સરપંચ તરીકે છું, પણ મને લોકોના આશીર્વાદ વધારે છે ગામના લોકોના, અને આ આશીર્વાદથી હું ગામમાં કામ કરી રહ્યો છું. બાગની બાગ જોઈએ તો માનનીય દેશના આપણા વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશ ચાલે છે, મોદી સાહેબનું એક સપનું છે ગામની અંદર વૃક્ષ વાવો અને હરિયાળી વાતાવરણ લાવો. એના માટે જ અમે ગ્રામ પંચાયતની અંદર જે જે જમીન હતી અમારી, એ જમીનની અંદર અમે વૃક્ષો વાવ્યા છે. આઠસો જેટલા વૃક્ષો વાવ્યા છે અને એ વૃક્ષો થકી ગામની અંદર એક ગાર્ડન તરીકેનું એક વાતાવરણ ઉપસ્થિત થઈ ગયું છે કે લોકો ગામના લોકો આવીને બેસે અને લોકોને થાય કે એ અમારી ગ્રામ પંચાયત છે. એટલે મેં ગામનું એક સૂત્ર આપ્યું છે કે મારું ગામ મારી ગ્રામ પંચાયત, મારું ગામ હોય તો જ મારી ગ્રામ પંચાયત બને. એટલે લોકોને કહે છે, મારા ગામના વ્યક્તિ બીજા ગામમાં બોલે કે મારું ગામ અને મારી ગ્રામ પંચાયત, મારું ગામ સારું હશે તો જ મારી ગ્રામ પંચાયત બને. એ મારું મૂળ લક્ષ્ય હતું. અને જે ગ્રામ પંચાયતને જે અમે કથા કરી છે, અમે દર વર્ષે કથા બી આ જ દિવસે કરશું અને આવનાર દિવસોમાં લોકો આશીર્વાદ મળે અમને અને ગામના વિકાસના કામોમાં કોઈ પણ અવરોધ ન આવે એવી હું આશા રાખું છું. આજના દિવસે કાર્યક્રમમાં સરપંચ હું પોતે, સભ્ય નીલાબેન, શૈલેષભાઈ, શીતલબેન, મનીષાબેન અને ગામના તલાટી મંત્રી અને ગામના ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. કેમ કે ગામના સહકારથી જ આયોજન થશે. બીજું એક લાસ્ટ હું કહેવા માંગુ છું, ગામમાં મેં કોઈને પણ આમંત્રણ નથી આપેલું હતું, ફક્ત ને ફક્ત મારો મોબાઈલના મેસેજ હતા. એટલે ઘણા વ્યક્તિઓને એવું પણ બની શકે કે અમને આમંત્રણ નથી મળ્યું. મોબાઈલ લોકો માટે છે કે આ મોબાઈલની અંદર જોઈને જ લોકોએ આવવું છે, એટલે મેં ખરેખર એમના માટે લોકોને એવું બી થઈ શકે કે નથી આપ્યું, પણ મોબાઈલનો ઉપયોગ કરવા માટે જ મેં આમંત્રણ નથી આપેલું છે. એટલે ગામના લોકો જે ભ્રમ બી ફેલાવે છે કે આમંત્રણ નથી મળ્યું, પણ ખરેખર મોબાઈલનો સદ ઉપયોગ કરવા માટે મેં લોકોને આમંત્રણ નથી આપ્યું, મોબાઈલ દ્વારા બધાને મેસેજ મોકલી દીધેલા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.